સુરેન્દ્રનગર શહેરના ટાગોરબાગ ખાતે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સંધ્યાએ ભાવસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ 5000 દીપો પ્રજ્વલિત કરીને રામ ઉત્સવની આગવા અંદાજમાં ઉજવણી પણ કરવામાં આવી. આ આયોજન સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ હતું. ત્યારે દિવ્ય દીપોનો ઝળહળતો નજારો જોવા મોટી સંખ્યામાં શહેરીજનો ટાગોરબાગ તળાવ ખાતે ઉમટી પડ્યા હતા અને સૌ કોઈ લોકો પોતાના મોબાઈલમાં આ અદ્ભુત નજારો કેદ કરતા જોવા મળ્યા હતા. ત્યારે યોજાયેલ આ કાર્યક્રમમાં વિવિધ સ્કૂલોના બાળકો દ્વારા રામભક્તિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે રામાયણના કેટલાક અંશો પણ રજૂ કરાતા જય જય શ્રી રામના નાદથી વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. GJ13NEWS ગુજરાતીની ટીમ દ્વારા શહેરના ટાગોરબાગની મુલાકાત લેતા કેટલાક મુલાકાતીઓ સાથે વાતચીત કરી હતી.
સાથે સુરેન્દ્રનગરની અંદર જ્યારે ટાગોર બાગની અંદર રામલલ્લાના ઉત્સવની ઉજવણીના ભાગરૂપે જ્યારે 5001 દીવા પ્રગટાવવાનો જ્યારે આવી રહ્યું છે ત્યારે સુરેન્દ્રનગરવાસીઓની અંદર શું કહેવું છે ને એમનો કેવો ઉત્સાહ છે જોઈએ. જી, હાલ તમે ટાગોર બાગની અંદર આવ્યા છો, જ્યારે નગરપાલિકા દ્વારા 5001 દીવા પ્રગટાવી અને રામલલ્લાના ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે, શું કહેશો?
બહુ નગરપાલિકાએ ઘણા વર્ષો બાદ સુંદર આયોજન કર્યું. સુરેન્દ્રનગરની દરેક પબ્લિકમાં ખૂબ આનંદ છે અને આવો ને આવો કાર્યક્રમ નગરપાલિકા યોજતા રહે એ અમે ઈચ્છા રાખી છે.
સુરેન્દ્રનગરના ટાગોર બાગે તમે જ્યારે અત્યારે આવ્યા છો અને આજે દીપોત્સવ ઉજવી રહ્યા છે, દિવાળી જેવો માહોલ છે, ત્યારે નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, તમને કેવું લાગે છે?
અમને બહુ સારું લાગે છે આવું સુરેન્દ્રનગરમાં જોઈને. ના,
બહુ સારું લાગે છે ને?
એટલે આ બધું જોઈને છોકરાઓને બી આવું નવું જોવા મળે છે, આવું કોઈ દિવસ જોયું નથી અને બહુ સરસ કર્યું છે એમ.
સુરેન્દ્રનગરમાં ટાગોર બાગ આવો પહેલી વખત ખીલી ઉઠ્યો એવું લાગે છે?
પહેલી જ વખત, આવું તો ક્યારેય નથી. આ પેલો મારે કેનેડાથી આવ્યો છે 4 વર્ષે, એ કહે છે એ કે આવું સુરેન્દ્રનગર ચેન્જ થઈ ગયું છે. મેં કીધું તો કેવું સરસ લાગે છે ને, તો કે હા. આ રહ્યો જો શિવન કેનેડા.
જી, તમે જ્યારે કેનેડાથી અહીં સુરેન્દ્રનગરમાં આવ્યા છો ત્યારે સુરેન્દ્રનગરથી તમે જ્યારે કેનેડા ગયા હતા ત્યારે તમને સુરેન્દ્રનગર કેવું લાગતું ને હાલ જે આજે ઉત્સવ ઉજવી રહ્યો છે, રામલલ્લાની ઉજવણી કરવામાં આવી છે, તો તમને કેવું લાગે છે?
સુરેન્દ્રનગર ગયો તો હું સુરેન્દ્રનગરથી હું ગયો 4-5 વર્ષ થઈ ગયા, ત્યારે ટાગોરબાગ અલગ જ હતું અને અત્યારે જોઉં છું તો કંઈક અલગ જ જોવા મળે છે. આવું પહેલી વાર થયું હશે લાઈફમાં એવું છે. 22 જાન્યુઆરીએ મારો ખુદનો બર્થડે 22 જાન્યુઆરી છે, જે રામનો ભગવાનનો પાછા આવે છે ત્યારે તો મને આવું જોઈને બહુ સારું લાગે છે કે આટલા 5000 દીવડા ટાગોરબાગમાં કરે છે, જે સુરેન્દ્રનગરમાં કોઈ દી જોવા નથી મળતું કે આવું કરવામાં આવે છે. અમદાવાદ, રાજકોટમાં બધું સાંભળવામાં આવે, બટ સુરેન્દ્રનગરમાં નહીં. પણ આ વસ્તુ સારી છે કે સુરેન્દ્રનગરે પ્રગતિ કરી રહ્યું છે.
એ ચોક્કસ. તમારે ખાસ તમે જ્યારે કેનેડા છો, બરાબર, જ્યારે વિદેશ ધરતી ઉપર ઇન્ડિયામાંથી ગયા છો તો ઇન્ડિયાની ધરતી અને ખાસ સુરેન્દ્રનગરના કલ્ચર અને ત્યાં વચ્ચેની અંદર જે હાલનું વાતાવરણ તમને કેવું લાગે છે?
એ તો વ્યાજબી વાત છે કે કેનેડા જઈને તમને ઇન્ડિયાની યાદ આવે જ આવે, બટ સુરેન્દ્રનગરનું કલ્ચર જે તમે આમ કેનેડામાં જોવા ન મળે, અહીંયા તમને જોવા મળે છે. અને અહીંયા તમને એ યાદ તો બહુ જ આવે તમને કેનેડામાં. એટલે એ એક સરસ વસ્તુ છે કે જે કલ્ચર હજી ને એ જ રહ્યું છે અને પ્રગતિ કરી રહ્યું છે.
જી સાહેબ, સુરેન્દ્રનગરની અંદર જ્યારે તમે અત્યારે આવી રહ્યા છો, જ્યારે રામલલ્લાના ઉત્સવની ઉજવણીના ભાગરૂપે અત્યારે દિવાળી જેવો માહોલ નગરપાલિકાએ ટાગોરબાગમાં સર્જ્યો છે, તો તમને કેવું લાગે છે?
બહુ સરસ નગરપાલિકા દ્વારા બહુ સુંદર આયોજન થઈ રહ્યું છે અને ગલીએ ગલીએ અને ગામે ગામે અને શહેર અને પૂરું ઇન્ડિયા અને આખા ભારતની અંદર શ્રી રામ શ્રી રામ અયોધ્યાની અંદર પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે ખરેખર હર્ષ ને આનંદ છે દરેક નાગરિકોમાં અને સારું એવું વર્ચસ્વ જમાવ્યું. મ્યુનિસિપાલિટીએ અને નગરપાલિકાએ બહુ સંયુક્ત સરસ રીતે આયોજન કરીને જય શ્રી રામની ઉજવણી કરેલી છે. અસ્તુ.
જી, સુરેન્દ્રનગરની અંદર જે તમે અત્યારે આવ્યા છો ટાગોરબાગ ઉપર, બરોબર છે, તો ટાગોરબાગની અંદર જ્યારે આ સુશોભિત રોશનીથી જળી ઉઠી છે, જ્યારે 5001 દીવા પ્રગટાવવામાં આવ્યા છે, શું લાગે છે તમને?
ખૂબ જ સરસ અને સુંદર આયોજન છે નગરપાલિકા દ્વારા. પણ ખાલી સુરેન્દ્રનગર નગરપાલિકા કે ટાગોરબાગનું નથી, આ આખું ભારતનું, ભારતના જ્યારે શ્રી રામને ફરીથી એમના ઘરમાં પ્રવેશ થતો હોય ત્યારે આ બધા માટે ખુશીનો માહોલ છે. એટલે ખાલી સુરેન્દ્રનગર આટલું શણગાર્યું નહીં, આખા સુરેન્દ્રનગરમાં પણ ઘરે ઘરે દીવા અને અલગ અલગ પ્રકારની રંગોળીઓ, અલગ અલગ પ્રકારનું વિવિધ વિવિધ પ્રકારે આયોજન કરેલ છે દરેક વ્યક્તિઓએ લાગણી સહિત.
જી ચોક્કસ. દર્શક મિત્રો, આપણી સાથે સુરેન્દ્રનગર વાસીઓ દ્વારા જ્યારે ઉત્સવની ઉજવણીના ભાગરૂપે રામલલ્લાના જે 22મી જાન્યુઆરી એટલે કે આવતીકાલે જ્યારે ઉત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે આજે ટાગોરબાગ ખાતે 5001 દીવા પ્રગટાવવામાં આવે છે, જેને લઈને સુરેન્દ્રનગરવાસીઓમાં ઉત્સાહ જોવા મળે છે. સુરેન્દ્રનગરથી અશોક રામી.
અયોધ્યામાં આવતીકાલે સવારે શ્રી રામલલ્લા પુનઃ પ્રસ્થાપિત થવાના છે, ત્યારે પુનઃ સંધ્યાએ અમે સુરેન્દ્રનગરના દરેક નાગરિકોનો જે થનગનાટ છે એને નગરપાલિકા દ્વારા આ નગરપાલિકામાં જે હનુમાનજીનું મંદિર છે એ ફરતા જે તળાવ છે ત્યાં 5001 દીવા મૂકી અને સરસ રીતે દીપોત્સવ ઉજવ્યો છે. સમગ્ર સુરેન્દ્રનગરની જનતા ખૂબ આનંદ ઉલ્લાસ સાથે આજે અહીંયા આનંદ કિલ્લોલ કરી રહી છે. તળાવના પાળે બધાને એવી સરસ રીતે અહીંયા લાયન્સ ક્રાઉન દ્વારા રામલલ્લાના અલગ અલગ ચિત્રો અહીંયા દોરવામાં આવ્યા છે. સારા બાળકો દ્વારા સરસ મજાનું સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થયો. એમ સમગ્ર સુરેન્દ્રનગર આજે હર્ષોલ્લાસથી રામલલ્લાને આવકારવા માટે તૈયાર છે.
આવતીકાલે અયોધ્યાની અંદર આપણા સૌના હૃદયમાં બિરાજમાન અને વર્ષોથી જે સમયની રાહ જોઈ રહ્યા હતા એ સમય એટલે કે આવતીકાલે ભગવાન રામનો પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે. એ પ્રસંગે આખું વિશ્વ, આખો દેશ આ દિવસ માટે જે થનગનાટ અનુભવી રહ્યો છે એના જ ભાગરૂપે આજે સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાના પ્રમુખશ્રી આદરણીય જિજ્ઞાબેન અને એમની ટીમ દ્વારા 5001 દીવાનું અહીંયા ખૂબ સુંદર રીતે દીપોત્સવ કરવામાં આવ્યો છે. ભગવાન રામનો ઉત્સવ છે એ આપણા સૌનો ઉત્સવ છે અને એના માટે થઈને નાના નાના બાળકોએ સુંદર મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ આપ્યો. ઘણા બધા નગરના શ્રેષ્ઠી લોકો પણ ઉપસ્થિત રહ્યા અને આ રીતે આ કાર્યક્રમને સરસ મજાનો બનાવવા માટે આખી ટીમે જે મહેનત કરી છે એટલા માટે આ ટાગોર બાગ આપણને ઘણા સમય પછી એક નવપલ્લવિત ટાગોર બાગ જોવા મળ્યો છે. ચારે બાજુની સ્વચ્છતા આંખે ઉડીને વળગે છે અને જે દીવા દેખાઈ રહ્યા છે, જે રોશની દેખાઈ રહી છે, એ બધું જ આવતીકાલના દિવસ માટેનો આનંદ આજે વ્યક્ત કર્યો છે.